આજે દક્ષિણ ઝોનની પ્રિ મોન્સૂનની કામગીરી તથા તમામ જે આંતરમાળખાકીય સુવિધાઓના કામ ચાલી રહ્યા છે વડોદરા શહેરમાં આશરે ત્રણથી ચાર હજાર કરોડના વિકાસના કામો ચાલી રહ્યા છે એટલે સ્વાભાવિકપણે વરસાદી ગટર નાખવાની હોય ગટર નાખવાની હોય કે પાણીની લાઈન નાખવાની હોય ખાડા ખોદવામાં આવતા હોય છે ઘણી જગ્યાએ પેરો બ્લોકનાં કામ ચાલતા હોય છે ગૌરવપથના કામ ચાલે છે તથા એરિયામાં પ્રી મોન્સૂનની કામગીરીમાં તમામ વરસાદીના કેચપીટ અને ઢેર લાઈનની સાફ સફાઈ લગભગ નેવું ટકા પૂર્ણતાના આરે છે એવી જ રીતે દક્ષિણ ઝોનમાંથી બે કાસ પસાર થયા છે રૂપારેલ કાસ અને મસ્યા કાસ આ બંને કાસમાં ગેજિંગ સ્ટેશનો નાખવામાં આવે છે જેથી કરી અને પાણીનો ગ્રેડિયન્ટ કેટલો છે એના સ્લોપ પ્રમાણે જો ગ્રેડિયન્ટ વધી જાય અથવા એક જગ્યાએ પાણીનું લેવલ વધારે છે બીજી જગ્યાએ ઓછું છે તો આપણને ખબર પડે કે કાસમાં કોઈ ઓપસ્ટ્રક્શન આવી રહ્યું છે તો ચાલુ વરસાદે પણ કામગીરી પૂર્ણ કરી અને પાણીને વહેતું રાખી શકાય ખાસ કરીને અત્યારે મશ્યા કાસ ભગતપાલની પાસે સાફ સફાઈ ચાલી રહી છે કિલોમીટર પાકો કાસ છે અને પાંચસો મીટર કાચો કાસ છે આખા કાસની ટોટલ સફાઈ થાય એ માટેની કડક સૂચના આપવામાં આવી છે જે કર્મચારીઓ કામ કરે છે અમે સેફ્ટી ગેજેટ પહેર્યા નથી તો એના માટે પણ અધિકારીઓને કડક સૂચના આપવામાં આવી છે કે તમામ કર્મચારીઓ જે કામ કરે છે એમને હેલ્મેટ અને જેકેટ અને ફૂલબૂટ પહેરવામાં આવે જેથી કરીને આ કર્મચારીઓની પણ સુરક્ષા જળવાય કોર્પોરેશનના સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેનશ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી દ્વારા જે વડોદરા શહેરના અલગ અલગ ઝોનમાં રેગ્યુલરલી વિઝિટની કામગીરી ચાલી રહી છે ત્યારે એમના દ્વારા આજે સાઉથ ઝોનમાં વિઝિટનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું મેં કારણસર ફોન કર્યો ત્યારે મને માહિતી મળી તેથી આજે હું પણ એમની સાથે જોડાઈ છું અને આજે અમે અહીંયા સાઉથમાં આજે મશિયા કાશની વિઝિટે આવ્યા છે એમાં જે પણ આ લોકોએ જે અંદર કાસની અંદર પાણીનું લેવલ છે એના એને માપવા માટે એન્જિનિયરિંગ પેટર્ન દ્વારા એક ફૂટપટ્ટી જેવું સાધન અંદર ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે જેના થકી આના પહેલાં અમે જે વિઝિટ કરી અને આ વિઝિટ કરી આ બંનેના પાણીના લેવલની વચ્ચે જીરો પોઈન્ટ ફાઇવ કરતાં વધારે જો ડિસ્ટન્સ હશે તો આ બંનેના વચ્ચે કારણ કે એ કાસ અહીંથી અહીંયા જે એનો રૂટ છે આની વચ્ચે કદાચ વધારે એફર્ટ્સ મૂકવાના કે વધારે સફાઈ કરવાની ક્યાંક ને ક્યાંક જરૂર છે એનું પણ માહિતી મળે એટલે મેં કહ્યું તેમ કે સિટી એન્જિનિયર સાહેબ પણ ક્યાંક નવું નવું કોઈક વસ્તુ અંદર મૂકી અને શહેરના કામગીરી જે પ્રતિવર્ષ કરવામાં આવતી હોય છે ચોમાસા પહેલા આ પ્રી મોન્સૂન કામગીરી દર વર્ષે કરવામાં આવતી જ હોય છે પરંતુ આમાં એક આવી નવી સિસ્ટમ એડ કરી અને જેના દ્વારા આપણને વધારે એમાં કન્વીનિયન્સી રહે તો આજે મશિયા કાંસની વિઝિટ કરી અને હવે વડોદરા શહેરમાં જ્યાં જ્યાં કાંસનો આવી રીતનો વિસ્તાર છે ત્યાં નાગરિકોને સુગમતા રહે અને એમને ધ્યાને રહે તે માટે અહીં કાસ છે તેવા બોર્ડ પણ કોર્પોરેશન દ્વારા લગાડવામાં આવ્યા છે અને લગભગ એંશી ટકા જેટલી કામગીરી પ્રી મોન્સૂનની પૂરી કરી દેવામાં આવી છે અને ડૉક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા રોજે રોજ રેગ્યુલરલી અલગ અલગ ઝોનમાં મુલાકાત પણ લેવાઈ રહી છે જેથી કરી અને જ્યાં હજી આ પ્રી મોન્સૂન કામગીરી અથવા વડોદરા શહેરમાં જે પણ ચોમાસાના દિવસો દરમિયાન તકલીફ પડે એવું કંઈક હશે તો એને આપણે વધારે ધ્યાન આપી અને એ દિશામાં આપણે વધારે કામ એફર્ટ્સ મૂકીને કામ કરી શકીએ એના માટેની પણ આ તજવીજ હાથ ધરી શકાશે